વાત કરીએ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના દુશ્મનોની. જે વીજ કંપની ખેડૂતોના ખેતરમાં અજવાળું ફેલાવે એ જ ખેડૂતોના ખેતરમાં અંધારું કરતા તસ્કરોને સુરત જિલ્લા એલસીબી પોલીસે બેનકાબ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. પોલીસના હાથે પકડાયેલા વીજ વાયર ચોરોમાં એક રીઢો ચોર કોપર ચોરીમાં પણ પકડાઈ ચૂક્યો હતો. જુઓ અમારો વિશેષ અહેવાલ. સુરતના પલસાણા, બારડોલી, કામરેજ તાલુકાના ખેતરાડીમાંથી ચોરેલ વીજવાયરો નનસાદ ગામની હદમાં પપ્પુનાથ યોગીની ભંગારની દુકાનમાં છુપાવ્યા હતા અને પારસમલ મારવાડીને બોલાવી ચોરેલો માલ સગે વગે કરતી વેળાએ પોલીસે ઝડપી પાડ્યા હતા. આ ટોળકી ચોરેલો માલ પારસમલ શાહ સચિન ખાતે હોજીવાલા એલ્યુમિનિયમ ફેક્ટરીમાં વીજતાર ઓગાળી ગથ્થા બનાવી છુપાવી રાખ્યા હતા. પોલીસે જમનાલાલ કુમાવતની ભંગારની દુકાનમાં રેડ કરતા મોટો વીજવાયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે છત્રીસ પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ સાથે છ ને ઝડપી પાડ્યા હતા.
છેલ્લા કેટલાક સમયથી સુરત ગ્રામ્ય જિલ્લાના કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તાર, બારડોલી પોલીસ સ્ટેશન વિસ્તાર તેમજ પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખેત વપરાશના વીજ તારોની ચોરીના બનાવો બની રહેલ હતા. જે અનુસંધાને પોલીસ મહાનિરીક્ષક શ્રી વામાંગ જમીર સાહેબ તેમજ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબે એલસીબી ટીમને આ ગુના ડિટેક્ટ કરી અને મુદ્દામાલ શોધી કાઢવા માટે સૂચના કરેલ. જે અનુસંધાને એલસીબી ટીમમાં અમારા બંને પીએસઆઈ એલજી રાઠોડ અને એમ આર સકોરિયા સાથે ટીમો બનાવી અને હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ રિસોર્સિસથી તપાસ કરતા આમાં અમને શકમંદોના નામ મળી આવેલા, જેમાં બાતમી આધારે પ્રથમ બે શકમંદોને પકડી પાડવામાં આવેલા, જેઓને પકડી યુક્તિ પ્રયુક્તિથી અને ટેકનિકલ સર્વેલન્સ આધારે એમની પૂછપરછ કરતા તેઓએ આ વિસ્તારમાં કુલ બાવીસ જેટલા ગુના આચરેલ હોવાનું જાણવા મળેલું અને આ ગુનાનો મુદ્દામાલ આ કામના પકડાયેલ આરોપી પૃથ્વીરાજ ઉર્ફે પૃથ્વી મારવાડી, દુધાલાલ દેવીલાલ પોખરાજી ગુર્જર નાઓએ દરરોજ રાત્રિના રેકી કરી અને ખેતરોમાં જઈ અને એમના કટરથી વાયરો કાપી અને આ કામના ખરીદનાર પપ્પુનાથ ઉર્ફે ભીમનાથ મેઘા મેઘનાથ યોગી, હેમરાજ હેમનાથ મંગુનાથ યોગી, પારસમલ ઉદયલાલ શાહ અને જમનાલાલ માંગીલાલ કુમાવતને આપેલો અને આ તમામ મુદ્દામાલ પારસલાલ ઉદયલાલ શાહે ભઠ્ઠીમાં લઈ જઈ સુરત ગાડી અને પોતાની રીતે વેચવાની પેરવીમાં હતા અને એ દરમિયાન આરોપી પકડાઈ ગયેલા છે. આરોપીઓ જોડેથી જે ચોરી કરેલા એલ્યુમિનિયમના વીસ તાર છે એ નવસો પચાસ કિલો એટલે એક ટન આશરાના બે લાખ સાડત્રીસ હજારના તેમજ અગાઉની ચોરી કરીને એલ્યુમિનિયમના વાયર ગાળી નાખેલા જે ટોટલ અગિયાર હજાર બસો કિલો એટલે અગિયાર ટન ઉપરનો મુદ્દામાલ અઠ્યાવીસ લાખનો, તેમજ આ ચોરીમાં વાપરેલો ટાટા ટેમ્પો, હુન્ડાઈ કંપનીની ગાડી, મોટરસાયકલ, કટર અને મોબાઈલ મળી ટોટલ છત્રીસ લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે અને તમામ આરોપીઓને આ ગુનાઓના કામે અટક કરી કામરેજ પોલીસ સ્ટેશન આરોપી અને મુદ્દામાલ સોંપવામાં આવેલ.
સાહેબ, આ આરોપીની એમો શું હતી અને આ લોકો કેટલા સમયથી આ લોકો આ વિસ્તારમાંથી ચોરી?
આ લોકો છેલ્લા ચારથી પાંચ મહિનાથી આ વિસ્તારમાં પહેલા જે ખેતરોમાં જે જગ્યાએ ખેડૂતો રાત્રિ રોકાણ ના કરતા હોય એવી જગ્યાએ રેકી કરી, બાઇક ઉપર જઈને રેકી કરી અને ત્યારબાદ બીજા દિવસે ફોર વ્હીલ ગાડી કે જે અત્યારે પકડાયેલી છે હુન્ડાઈ કંપનીની આઈ ટ્વેન્ટી, એમનો ટાટા ટેમ્પો છે, એવી ગાડી લઈને જઈ અને કટરથી વાયર કટ કરી દેતા હતા થાંભલા ઉપર ચડી અને એના પછી વાયરનું ગૂંચળું કરી અને ટેમ્પામાં મૂકી અને લઈ જઈ અને પારસ ઉદયલાલ શાહને વાયર ગાળવા માટે આપી દેતા હતા.
આ લોકોનો ભૂતકાળ ઇતિહાસ સાહેબ, કોઈ અગાઉ પકડાયા?
આમાંથી પારસ ઉદયલાલ શાહ છે, અગાઉ કડોદરા ની લૂંટ, જે કોપરની લૂંટ થઈ હતી એમાં પણ મુદ્દામાલ રિસીવર તરીકે પકડાયેલ છે. તેમજ બીજા આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ હજી સુધી જણાઈ આવેલ નથી.
Bureau report, Jansakshi news, Bardoli.